તમે મિત્રો એવું વિચારતા હશો કે આ શું છે વળી? તો મિત્રો, આ કંકુ બનાવવાની ફેક્ટરી છે. તમે જુઓ કેટલી મહેનત લાગે છે આ કંકુને તૈયાર કરવા માટે. પહેલાં ખાપ મારીને આવી રીતે પગથી મિક્સ કરતા જાય છે અને આ પ્રમાણે પગથી મિક્સ કર્યા પછી તમે આગળની પ્રોસેસમાં તમે જોઈ શકો છો કે પગથી મિક્સ કર્યા પછી આ રીતે જે છે બહાર તડકામાં સૂકવવામાં આવે છે અને સૂકવા પછી એને આ પ્રમાણે દરીને તમે ફાઇનલ પ્રોડક્ટ મારા હાથમાં જોઈ શકો છો. તો સર્વપ્રથમ જે છે કંકુને બનાવવા માટે રો મટીરિયલ જે છે એ હળદરનો ઉપયોગ થાય છે. હળદરને એક એમ કહેવાય કે ક્રશર મશીન હોય છે, જેની અંદર એમ કહેવાય કે ક્રશ કરી લેવામાં આવતી હોય છે અને ક્રશ કર્યા પછી તમે જે છે આ જોઈ શકો છો કે ક્રશ થયેલી હળદર જે છે એક મોટી બોરીની અંદર જે છે પેક થાય છે અને એ બોરીની અંદર પેક થયા પછી આ પ્રકારે તમે જોઈ શકો છો કે એક જે ઢામ છે 200 લીટરની, એની અંદર એને પાણીની સાથે ઉમેરીને પછી આ તમે જે ઢામ છે એની અંદર તમે જોઈ શકો છો જે અંદર દ્રાવણ નાખવામાં આવે છે એ ખરેખર ચૂનાનું દ્રાવણ છે. હળદર અને ચૂનાનું મિશ્રણ જે હોય છે એ જ આગળ જઈને કંકુ બની જાય છે. આ રીતે દરેક 200 લીટરના બેરલની અંદર આ પ્રકારે જે ચૂનાનું મિશ્રણ છે, જેને આપણે ચૂનાને લાઈમ પણ કહીએ છીએ, આ ચૂનાને આ રીતે એમ કહેવાય કે દરેક 200 લીટરના ડ્રમની અંદર આ પ્રમાણે એના માપથી નાખવામાં આવે છે. અને એ પછી એમ કહેવાય કે એની અંદર જો કદાચ કોઈ કચાશ રહેતી હોય અને કલર જે છે ઓછો પડતો હોય તો એ પછી અંદર એમ કહેવાય કે એક નેચરલ કલર જે હોય છે, જે લાલ કલર હોય છે, એને આ રીતે ઉમેરવામાં આવે છે, જેથી જે છે કંકુ જે છે એ લાલ કલરનું આપણને છેલ્લે ફાઇનલ પ્રોડક્ટમાં જોવા મળે છે. આ તમે જુઓ હળદરનું પાણી છે. એમ કહેવાય કે હળદરનું જે પીળું પાણી છે એને તમે જુઓ એની અંદર એક પ્રોસેસ ચાલી રહી છે અને અમુક આની અંદર એમ કહેવાય કે અમુક ટકા નેચરલ કેમિકલો જે હોય છે એ પણ વાપરવામાં આવે છે. સાથે સાથે મેં એવું પણ અંદર જોયું છે, આગળ તમને બતાવું કે આની અંદર એમ કહેવાય કે આપણી જે સૂકી મહેંદી હોય છે, જે લીલા કલરની એનો પાવડર હોય છે, એ મહેંદીનો પાવડર પણ એમ કહેવાય કે કંકુને ફૂલ લાલ કલર આપવા માટે અને એનું તિલક એમ કહેવાય કે ઘાટું થાય, જેથી કરીને આપણે કપાળે તિલક કર્યું હોય તો લાંબા ટાઈમ સુધી ટકી રહે એના માટે તમે જુઓ આ દ્રાવણ છે એની સાથે સાથે આમાં તમે જોઈ શકો છો આ મહેંદી છે. આ મહેંદી છે એને પણ એમ કહેવાય કે પલાળીને આ પ્રમાણે નાખવામાં અંદર આવે છે. અને છેલ્લે ફાઇનલની અંદર તમે જોશો આપણે જે કંકુ જે બને છે અને ખરેખર તમે જોવા જાઓ તો મિત્રો આ કંકુ બનાવવાની જે પ્રોસેસ છે બહુ જટિલ અને મહેનતવાળી છે. તમે જોઈ શકો છો દરેક ડોલની અંદર આ પ્રકારે ઉકળતા પાણીની અંદર એમ કહેવાય કે અમુક પ્રકારના નેચરલ કેમિકલનો ઉપયોગ કરીને ખરેખર નેચરલ બધા પદાર્થો હોય છે, ઝાડના અને પાનના આવા બધા કલર હોય છે, જેનો ઉપયોગ કર્યા પછી મહેંદી છે આ મહેંદીને પલાળવામાં આવી રહી છે અને મહેંદીનું જે દ્રાવણ છે એ આ પ્રમાણે નાખીને પછી તમે જો છેલ્લે ફાઇનલમાં એ રીતે એમ કહેવાય કે એક જે મોટો થાળો હોય એની અંદર આ રીતે નાખીને પછી તમે જો ખાપ મારીને પછી બહાર અને તડકામાં જે છે એ સૂકવવામાં આવશે. અને તડકામાં સૂકવવા પછી આ જે છે એક મિક્સર મશીન મોટું ગ્રાઇન્ડર હોય, જેને આપણી સાદી ભાષામાં આપણે જેમ આપણે આટો અને આ ઘઉંને દળવા માટેની ઘંટી હોય છે એ પ્રમાણે આને જે છે એક દળવા માટેની અને ઝીણું બારીક બારીક કંકુને દરી નાખવા માટેની એક પ્રોસેસ હોય છે, જેની અંદર પ્રોસેસમાંથી પસાર થયા પછી એ કંકુ જે છે એને આ રીતે ફાઇનલ પ્રોડક્ટમાં દરીને પછી તમે જુઓ, હવે છેલ્લે મારા તમારા હાથની અંદર તમને જે કંકુ છે એને હું બતાવું છું. આ રીતે તમે જુઓ, આ રીતે બહાર સૂકવીને અને આ છે એનું ફાઇનલ પ્રોડક્ટ, જેને આપણે કંકુ તરીકે ઓળખીએ છીએ.